ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન ઝઘડિયા તાલુકાના હરીપુરા ગામ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઘોડેસવારોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. હોર્સ રાઇડિંગ સફારીમાં કાઠિયાવાડી તેમજ મારવાડી નસલના ઘોડા જોવા મળ્યા હતા. 8થી 10 ઘોડાઓ સાથે મળી 15થી 16 કિલોમીટરની રાઇડ કરી ઘોડેસવારોએ સારો અનુભવ મેળવ્યો હતો. ભરૂચના હોર્સ રાઇડર અને અશ્વપ્રેમી દેવુભા, કે જેમણે પોતાની ઘોડી પર 651 કિલોમીટરની રાઇડ કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે અને હવે તે પોતે હોર્સ રાઇડિંગ કરી અયોધ્યા જવાના છે. હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવાનો મુખ્ય હેતુ યુવાનોમાં અશ્વ પ્રત્યે લગાવ વધે અને અન્ય કોઈ વ્યસન તરફ ન વળે તે માટે જિલ્લામાં પ્રથમ વખત આ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું.
આજ રોજ હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત, ઝઘડિયા તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ સફારી, હોર્સનું રાઇડનું આયોજન કરવામાં આવેલ છે અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે. ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આ આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું.
આજ રોજ અમે હરિપુરામાં ભરૂચ જિલ્લામાં એક હોર્સ રાઇડિંગનું સફારીનું આયોજન કરેલ છે, જેની અંદર તમામ ઘોડસવારો આવ્યા છે. કાઠિયાવાડી નસલના, મારવાડી નસલના બધા ઘોડા આવ્યા છે. 8થી 10 ઘોડાઓ સાથે મળી અને 15થી 16 કિલોમીટરની રાઈડ કરી અને બહુ સારો એક અનુભવ મેળવ્યો છે.